કહું કે અમુક અમુક જગ્યાએ જૂઠું બોલાય. ક્યાં ક્યાં બોલાય કહી દઉં? જૂઠું કેટલી જગ્યાએ બોલવું શાસ્ત્રમાં લખ્યું છે. તમે કહેતા હો તો કહો. ઘણા ઘણા હા બાપુ ઈ જલ્દી કહી દો. સ્ત્રી સુનર્મ વિવાહે વ્રત્યર્થે પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણાર્થે હિંસાયામ નાનૃતમ સ્યાજુગુપ્સિતમ. કેટલી જગ્યાએ સ્ત્રી શું, ક્યારેક ક્યારેક પતિએ પોતાની પત્ની સામે ખોટું બોલો તો બોલી શકાય, એમાં કઈ વાંધો નહીં. પણ આ બધા મૂછાળાને કહી દઉં, ક્યારેક ક્યારેક હો, ઘણા ઘણા તો ખોટું બોલવામાં પીએચડી થઈ ગયા હોય. અને અત્યારે તો બધાય ભાઈ હામે હામા એવા થઈ ગયા છો. હા, એક પત્નીએ તરત મોબાઈલ કર્યો, બેલ વાગ્યો, રિંગ વાગી, એટલે તરત પતિએ ફોન રિસીવ કર્યો. હેલો, સામેથી જવાબ મળ્યો, હા ક્યાં છો? એટલે પતિ હતો ક્યાંક બીજે, એટલે તરત કીધું હું મંદિરે છું, ભગવાનના દર્શન કરવા આવ્યો છું. એટલે પત્ની બહુ હોશિયાર હતી કે જો તમે મંદિરે હો તો ઘંટ વગાડો. ત્યાં પકડાઈ ગયો. રોજના માટે નહીં, ક્યારેક જૂઠું બોલી શકો. સ્ત્રી શું નર્મ વિવાહે છે. કોઈનો લગ્ન વિધિ બગડતો હોય, કોઈનું લગ્ન ભંગાણના આરે હોય, છૂટાછેડા, ડિવોર્સ, એ સમયે જો જૂઠું બોલવું પડે તો બોલાય. કોઈની સગાઈ થતી હોય ને કોઈ તમારી પાસે આવે કે ભાઈ ફલાણો ભાઈ ફલાણો છોકરો કેમ છે, થોડુંક આમથી આમ હોય તો કહી દઉં, અરે ઠપકારો નહીં કરો ને, છોકરો બહુ સારો છે. સ્ત્રી સુનર્મ વિવાહે છે વ્રત્યર્થે પ્રાણ સંકટ, પોતાની વૃત્તિ માટે જૂઠું બોલવું બોલી શકો છો. તમારો પ્રાણ સંકટમાં હોય અને જૂઠું બોલવું પડે તો બોલી શકો છો. ગાયોની, બ્રાહ્મણોની અને સાધુ સંતોની હિંસા થતી હોય ત્યાં તમારે જૂઠું બોલવું હોય તો બોલી શકો છો. બોલવું પડે તો બોલો.